CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં દબાણ હટાવ ઝુંબેશ વિવાદમાં વરાછા ઝોન અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા વૃદ્ધા સાથે ગેરવર્તન, મેયરે આપ્યા તપાસના આદેશ. સુરતના વરાછા ઝોનમાં દબાણ હટાવવાની કામગીરી દરમિયાન એક 65 વર્ષીય વૃદ્ધ મહિલા સાથે પાલિકાના અધિકારી દ્વારા કરવામાં આવેલા અભદ્ર વર્તનનો મામલો ગરમાયો છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ મેયર દ્વારા તાત્કાલિક અસરથી તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને જવાબદાર અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટને નોટિસ ફટકારવામાં આવી છે. હિતેશ બ્રહ્મભટ્ટ વરાછા ઝોનમાં દબાણ ખાતાના અધિકારી તરીકે ફરજ બજાવે છે અને દબાણ હટાવ ઝુંબેશ દરમિયાન તેમણે આ ગેરવર્તણૂક કરી હોવાનો આરોપ છે. પ્રાપ્ત વિગતો અનુસાર, વરાછા વિસ્તારમાં પાલિકાની ટીમ દબાણ દૂર કરવા પહોંચી હતી ત્યારે એક માજી સાથે અધિકારીની બોલચાલ થઈ હતી. આ દરમિયાન આવેશમાં આવી અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા વૃદ્ધ મહિલા પ્રત્યે અપશબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. એક સરકારી અધિકારી દ્વારા માતા તુલ્ય વયના મહિલા સાથે કરવામાં આવેલા આવા અશોભનીય વર્તનને કારણે સ્થાનિક લોકોમાં અને ખાસ કરીને પાટીદાર સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. લોકોએ આ કૃત્યને માનવતા નેવે મૂકતું ગણાવી અધિકારી સામે કડક પગલાં લેવાની માંગ કરી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડતા મેયરે સ્વયં સંજ્ઞાન લીધું છે અને સમગ્ર પ્રકરણની નિષ્પક્ષ તપાસ સોંપવાનો નિર્ણય કર્યો છે. તંત્ર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પ્રજા સાથે ગેરવર્તન ચલાવી લેવામાં આવશે નહીં, ભલે તે અધિકારી ગમે તે હોદ્દા પર હોય. પાલિકા કમિશનરને પણ આ અંગે રિપોર્ટ કરવા સૂચના આપવામાં આવી છે. બીજી તરફ સ્થાનિક અગ્રણીઓ અને સામાજિક સંગઠનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો કસૂરવાર અધિકારી સામે દાખલારૂપ કાર્યવાહી નહીં થાય તો આંદોલન કરવામાં આવશે.
હમણાં વરાછા રોડની અંદર બ્રિજ નીચેનું જે એન્ક્રોચમેન્ટ છે તે ને વરાછા રોડને બરોડા પિસ્ટેજ પર જે રોડ સુધી લારીઓનું જે દબાણ છે તે હટાવવાની ઝુંબેશ ચાલી રહી છે. તેમાં સોશિયલ મીડિયાની અંદર ગઈકાલથી એક મહિલાનો વીડિયો ફરી રહ્યો છે. તેમાં મહિલા કહે છે કે એક અધિકારીએ મારી સાથે અભદ્ર ભાષામાં વાત કરી. મેં આજે તે વાત ઝોનના વડાને કરી છે ને આમાં જે કોઈ અધિકારીઓ હશે એને તાત્કાલિકના ધોરણે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે.